નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ramzan માસ અનુસંધાને મુસ્લિમ આગેવાનો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં વિવિધ તહેવારો શાંતિપૂર્ણ રીતે લોકો ઉજવી શકે અને શહેરમાં કોમી એખલાસ અને શાંતિ જળવાઈ રહે તે માટે Vadodara શહેરના પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન અને સૂચનાના આધારે આજે રમજાન માસની જ્યારે ઉજવણી થઈ રહી હોય ત્યારે Vadodara શહેરના મુસ્લિમ આગેવાનો સાથે પોલીસ અધિકારી દ્વારા મિટિંગ રાખવામાં આવી હતી. પોલીસ તરફથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોમી એકતા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિગતવારની સૂચનાઓ આપવામાં આવી અને મુસ્લિમ આગેવાનો તરફથી પણ આ રજૂઆતો સાંભળવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ, રમજાનનો મહિનો હોય, મસ્જિદોમાં નમાઝ પઢવા માટે લોકો એકત્રિત થતા હોય અને મસ્જિદની આસપાસમાં ફ્રૂટ માર્કેટ, રેસ્ટોરન્ટ, લારી ગલ્લા, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તથા તમામ જગ્યાઓ કે જ્યાં ભીડ થતી હોય એવી જગ્યાઓ પર ટ્રાફિક નિયમન જળવાઈ રહે તે માટે રમજાન માસ દરમિયાન હિન્દુ ધર્મના તહેવારો જેવી કે હોળી અને ધૂળેટી અને ગુડી પડવો, ચેટીચંદ, રમઝાન ઈદની ઉજવણી, આ તમામ તહેવારો આવી રહ્યા હોય અને આ દરમિયાન કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે Vadodara શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. કોઈ પણ પ્રકારે સોશિયલ Media પર પણ ધર્મની લાગણી દુભાય તેવા કમેન્ટ ન કરવી, ફોટો કે વિડીયો પોસ્ટ ન કરવા, હિન્દુ મુસ્લિમ સમુદાય વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાના પ્રયાસો ન થાય તે માટે સાયબર પોલીસ દ્વારા સોશિયલ Media પર સતત વોચ રાખવામાં આવશે. સાથે જ એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાઓ પણ ચાલી રહી છે અને આ દરમિયાન વિદ્યાર્થીઓનું વાંચન ચાલતું હોય અને તેમાં કોઈ પણ વિક્ષેપ ઊભો ન થાય તે માટે ડીજે પણ મર્યાદિત અવાજમાં વગાડવો, ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારના ગીતો ન વગાડવા, શહેર પોલીસ દ્વારા બહાર પાડવામાં આવેલા ધ્વનિ પ્રદૂષણના જાહેરનામાનો અમલ કરવા માટે પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ જે આયોજન છે તેમાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં Vadodara શહેરના અધિક પોલીસ કમિશનર તથા નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનરો હાજર રહ્યા હતા.